હાય.
ચલો.
चाय पीने, चाय पीनी है तुमको?
હું પીને આવી ઘરેથી. હું સેન્ડવિચ ખાઈશ.
મારી ચાય મસ્ત છે.
થઈ ગયું? ભેગું ના આપણે.
हम तुम्हारे साथ हैं, चलो પી લો. કેવી છે?
મસ્ત છે.
મેં બનાવી છે.
કાલ. તો આજે છે ને અમે લોકો આવ્યા હતા ગુફા કેફેમાં. એનું છે ને લુક ગુફા જેવું આપ્યું છે. તમને કેવું લાગે છે એ મને કહેજો. પછી અમે બધા લોકો સાંજે છે ને અમારા બચ્ચા પાર્ટી બધા ગયા હતા મેળામાં.
હાય ગીશુ. હાય. હાય આયુ. હાય. હાય કર.
તો અત્યારે અમે લોકો છે ને ક્રિષ્ના અને આર્યન સાથે આવ્યા છીએ મેળામાં. અત્યારે છે ને એકદમ મસ્ત પ્રદર્શન ગ્રાઉન્ડમાં મેળો આવી ગયો છે. નાના છોકરા માટે તો છે ને બારે માસ મેળો શરૂ જ હોય છે. અને અહીંયા છે ને બાકી ઘણા બધા છે ને સેલ લાવેલા છે, તો આપણે અહીંયા શોપિંગ પણ કરી શકીએ નાની મોટી. અને બાળકો માટે તો અહીંયા જલસા જ છે. અત્યારે બધા બાળકોની જીદ ઈ જ હોય કે અમે લોકો જઈએ મેળામાં અને કરીએ મસ્ત મસ્ત એન્જોય. જોકે સારી વાત છે, નાના બચ્ચાને થોડુંક બહાર નીકળીને આવું એન્જોય કરવું જ જોઈએ. તો ક્રિષ્ના અને આર્યન છે ને અમે લોકો જમી અને આવી ગયા હતા થોડીક વાર માટે બારે, બટ હવે રાત્રે જામનગર 12 વાગે બંધ કરાવી દે છે. તો 11:30 વાગે મેળો ખતમ કરી અને અમે લોકો જવાના હતા ગોલા ખાવા માટે, બટ આ થયું નહીં, કેમ કે પછી ટાઈમ ઓવર થઈ ગયો હતો અને જામનગર બંધ કરાવવા માંડ્યા હતા. બાકી આ લોકોની મોજ જો, અત્યારે હજી શરૂ જ છે અને કેટલી મસ્ત એન્જોય કરે છે. કોણ કોણ જામનગરથી મારા વિડીયો જોવે છે એ એકવાર મને કમેન્ટમાં કહેજો. અને અત્યારે જો આ બધા કેટલી મસ્ત રીતે મસ્તી કરે છે. આ લોકોને ગરમી એ નથી થતી અને થાકે નથી લાગતો, કાંઈ નહીં, મસ્ત મસ્ત એન્જોય જ કરે છે. તો ચાલો હવે આપણે આમાંથી બીજી રાઈડમાં બેસી.
હાય ગીશુ, कैसा लगा?
ટ્રેનમાં બેસી લીધું, જમ્પિંગ કરી લીધી ને હવે આપણે થોડીક કરી લઈએ બોટિંગ. આ બંને લોકો અત્યારે બોટિંગ કરે છે ને અહીંયા છે ને મ્યુઝિક બહુ જોરથી વાગે છે, એટલે અત્યારે આપણે છે ને અવાજ બંધ કરી નાખ્યો છે. અને બાકી આ બે લોકો તો મસ્ત મસ્ત કરે છે એન્જોય. નાના બાળકો માટે અત્યારે સુવિધા જો કેટલી મસ્ત મસ્ત છે કે એકદમ સરસ રીતે એન્જોય કરી શકે.
તો અહીંયા આવી રીતે છે ને પાણી ભરી અને નાનું બોટિંગ પણ શરૂ કરી દીધું છે, છોકરાઓને મોજ પડી જાય. પછી લોકો બેઠા હતા કારમાં, આ કિશોરની ફેવરેટ. તો બંને લોકોએ બધી રાઈડ એન્જોય કરી છે બહુ મસ્ત રીતે. અને હવે અમારે જવાનો ટાઈમ થઈ ગયો હતો અને મેળો પણ હવે બંધ કરવાનો ટાઈમ પણ થઈ ગયો હતો. બાકી એક આ ચકડોળ જુઓ કેવું ફરે છે. જ્યારે એકદમ ફરતું હતું ને ત્યારે તો આખું આમ રાઉન્ડ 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 થઈ જતું હતું. થોડુંક અજીબ છે. કોને કોને આમાં બેસવું પસંદ છે? મને તો આ જરાય સારું ન લાગ્યું.
આયુ આયન કોગડે તું કોગડી કોટન કેન્ડી.
બુઢી કે બાદ.
નેક્સ્ટ ડે આ બંને જુઓ ઝૂલામાં મસ્ત ઝૂલા ખાય છે. અને પછી આજે આપણે મગાવ્યો હતો મસ્ત નાસ્તો. તો આજે આપણા નાસ્તામાં આવી ગયા હતા ગાંઠિયા, જલેબી, ફાફડા, સંભારો, ચટણી, ગરમા ગરમ ચા. તો આજે બધા માટે છે ને આપણે નાસ્તો મગાવ્યો હતો. તો આવી ગયો હતો નાસ્તો. તો પહેલાં કિશોએ એને મસ્ત બનાવ્યો વિડીયો અને પછી કર્યો મસ્ત મસ્ત નાસ્તો. તો તમને આમાંથી શું વધારે પસંદ છે?
કીશું તો ખાઈ દી ગોલા ખાઈ દી હે.
અને અહીંયા આપણું જમવાનું પણ એકદમ મસ્ત તૈયાર થઈ ગયું. તો અહીંયા છે ને સેવ ટમેટાનું શાક બનાવ્યું હતું રસા વગરનું, અને પછી આપણે બનાવ્યા હતા મસ્ત ગરમા ગરમ રોટલા, સાથે હતો કેરીનો છુંદો, મરચાંના મીઠા અથાણા, તળેલા મરચાં, ખજૂર આંબલીની ચટણી, તીખી ચટણી, કાચી કેરીની ચટણી, ગંદાના અથાણાના. અહીંયા આપણે બનાવ્યા હતા મસ્ત બટેટા અને ડુંગળીના ભજીયા, ગરમા ગરમ ઠંડી ઠંડી છાશ. તો આપણું બધું જમવાનું તૈયાર થઈ ગયું હતું. તો હાલો બધા. તો આ કિચન ગાર્ડનમાંથી જો કેટલા મસ્ત ફૂલ, બીલીપત્ર અને દુર્વા ઉતારીને એની મસ્ત મમ્મીએ ટોકરી તૈયાર કરી છે. કેટલી મસ્ત લાગે છે.
જય માતાજી, કેમ છો બધા? મજામાં? આજ તો તમે બધા મજામાં જ હશો. તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે છે ને ઝવેરા વાવ્યા છે. જેઠ મહિનાના પહેલો રવિવાર છે ને ઝવેરીઓ કહેવાય. તો આપણે છે ને ઝવેરા વાવસી અને બીજો રવિવાર છે ને એ રાંદલમાં બનાવવાનો હોય. તો આજે આપણે પહેલા ઝવેરા વાવી લઈએ. 8 દિવસમાં આપણે ઝવેરા એકદમ સરસ તૈયાર થઈ જશે અને પછી ઓલા રવિવાર એટલે કે બીજા રવિવાર આપણે બનાવશી રાંદલમાં. તો છે ને આપણે જ્યારે છે ને રાંદલમાં બનાવશી ને ત્યારે આ બનાવશી આપણે વાડી. તો અહીંયા અમારા ઝવેરા જો એકદમ સરસ વવાઈ ગયા છે. અને છે ને ઝવેરીઓ રવિવારે છે ને રહેવાનો હોય ત્યારે બપોરે એક ટાણું કરવાનું હોય અને રાંદલમાંના રવિવારે રાંદલમાંને જમાડી અને પછી રાત્રે એક ટાણું કરવાનું હોય. તો આ છે આપણા જેઠ મહિનાના રવિવાર, આજથી શરૂ થઈ ગયા છે.
હા, ઊભો નહીં ના પાણી પીરાય. હેલો ગાઈઝ, તો આજે છે ને આપણે બનાવીએ છીએ મસ્ત કેરીનો રસ. આપણે છે ને કેરી હમણાં ઘણી બધી પાકી છે. જો આ ઝાડવામાંથી આવી મસ્ત મસ્ત પાકી છે અત્યારે. અને આ છે ને બીજા આંબાની છે, આ લીલી છે અને આ એકદમ મસ્ત ઝાડવામાંથી પાકી અને ખૈરી છે. તો આજે આપણે એનો છે ને મસ્ત રસ બનાવીએ છીએ, પણ એ ઘોરીને. તો જો.
એ અંગૂઠો રાખ.
ઓહો. તો અત્યારે આપણો કેરીનો રસ બનવાનો શરૂ થઈ ગયો છે. તો હાલો બધાય રસ રોટલી ખાવા માટે. આજે આપણે છે ને રસ રોટલી બનાવવાના છે. બસ આના ગણો. અને છે ને આજે આપણે છે ને સાથે સાથે બનાવીએ છીએ મસ્ત જુવારની ખીચડી. તેનો વિડીયો તમને મારી શોર્ટ્સમાં જોવા મળશે. અત્યારે જો આપણી જુવાર છે ને પાછળ બફાઈ છે ને આજે આપણે બનાવીએ છીએ મસ્ત મસ્ત કેરીનો રસ. તો જો કેટલી મસ્ત કેસર કેરી છે, એકદમ સરસ. અને સાથે સાથે અત્યારે છે ને વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. તો હાલો બધાય, ભીમ અગિયારસ આવે ને એના પહેલા થોડી કેરી ખાઈ લઈ. હેલો ગાઈસ, તો જો આપણી 15થી 20 મિનિટની મહેનત પછી એકદમ મસ્ત આપણો રસ બની ગયો છે. તો હાલો બધાય રસ પીવા માટે. અને અમારે તો આજે મસ્ત ખાવાના છે રસ રોટલી. તો હવે પહેલા આપણે રસ બનાવી લીધો છે ને અહીંયા છે ને આપણી મસ્ત જુવાર બફાઈ ગઈ છે, હું તમને બતાવું.
આ બાજુ લઈ લેજો, અહીંયાથી નહીં દેખાય.
હેલો ગાઈસ, તો આપણું છે ને બધું જમવાનું એકદમ મસ્ત તૈયાર થઈ ગયું છે. આ આપણો બનાવેલો રસ, આ છે ને આજે આપણે બનાવી છે મસ્ત જુવારની ખીચડી, ગરમા ગરમ રોટલી, આ છે મસ્ત સૂકું કારેલાનું શાક, આ છે ચણાની દાળ, આ છે મરચાના મીઠા અથાણા. તો આપણું બધું મસ્ત જમવાનું તૈયાર થઈ ગયું છે. સાથે સાથે આપણા બધા વિડીયો બની ગયા છે. તો હાલો બધા જમવા માટે. અહીંયા આપણું જમવાનું બધું મસ્ત પીરસાઈ ગયું છે. તો હાલો બધા બપોરા કરવા માટે. <laughs> અને આ ખીચડીનો ટેસ્ટ છે ને ખરેખર બહુ મસ્ત આવે છે, બહુ મસ્ત છે. તો હાલો હવે આપણે જમી લઈએ. ડન.
તો છે ને અહીંયા દાદીમાં છે ને મસ્ત બનાવે છે ચણાની દાળ. વાડીએથી ચણા ઘણા બધા આવ્યા હતા, તો થોડાક છે ને આપણે શાક માટે અને રાખ્યા અને બાકીની છે ને આપણે દાળ બનાવી નાખી છે. કેમ કે દાળ બનાવીને આપણે એનો લોટ બનાવી નાખશી ને તો લોટ આપણે ઘણો બધો ઉપયોગ થશે. ક્યારેક આપણે ભજીયા બનાવી શકશી, પુડલાય બનાવી શકશી, ઢોકરીનું શાકે બનાવી શકશી અને ઘણી બધી રેસીપી ચણાના લોટમાંથી તો બનતી જ હોય છે. તો આપણે આજે બનાવીએ છીએ મસ્ત ચણાની દાળ. ગુડ મોર્નિંગ. નેક્સ્ટ ડે છે ને આપણે સવાર સવારમાં જે બનાવ્યા હતા મસ્ત ખાટિયા ઢોકળા, ગરમા ગરમ, અને સાથે હતી અમારી ગરમા ગરમ ચા. એકદમ મસ્ત આજનો આપણો નાસ્તો છે ને તૈયાર છે. આજે આપણે બનાવ્યા છે ગરમા ગરમ પ્લેન ઢોકળામાં આપણે કાંઈ મસાલા નથી નાખ્યા. તો આપણે મસાલાવાળા બનાવશી પણ એ ચા ભેગા નહીં ખાઈએ, વઘારીને ખાસી મસ્ત. અત્યારે ખાલી લાલ મરચું પાવડર અને મસ્ત પ્લેન ઢોકળા. તો હાલો બધા નાસ્તો કરવા માટે સવારનો. અને આ છે ને આપણે એક પ્લેટ છે ને ઇડલીના બનાવ્યા હતા ઢોકળા. તો જો ઇડલી શેપમાં આપણા મસ્ત ઢોકળા બની ગયા છે. તો હાલો બધા ઢોકળા ખાવા માટે. તો બધા લોકોએ ચા નાસ્તો કરી લીધો અને પછી આપણે જો ઢોકળા મસ્ત વઘારી નાખ્યા હતા. વઘાર કરીને એનો કલર એકદમ મસ્ત થઈ ગયો હતો. તો આ થઈ ગયા છે આપણા વઘારેલા ઢોકળા તૈયાર. હાલો બધા ઢોકળા ખાવા માટે.
અત્યારે ગરમ તો કઈ પીવાય એમ છે જ નહીં.
બહુ સરસ. તમે આશા પાસે નવીન નવીન જ તમને પીવા મળે. હા,
<laughs>
મેં એવું કહેતો.
માતાજી કરે કાનુડો આવે ને અમે જબલું લઈને આવી, એ જ વાટ જોઈને બેઠા છે.
હા,
બસ માતાજી બધાને સુખી રાખે.
કેટલી જગ્યાએ ભાઈ.
જમાડ્યા હું તમને દેખાડું વીડિયો.
હા, ના, ઓલા તમે સ્ટેટસમાં રહી હા.
મૂક્યું, હા.
હાલો.
એટલે અહીંયા બહુ અહીંયા નિમિષાણામાં કોઈ કલયુગ આપણે પ્રભાવ ન પડે અહીંયા કુદરતી હો.
હા, જોયા છે સા. હા હા.
એવું.
તને હું ફોટો ફોટો હું જ કોમલ પેલા
જય શ્રી
એ તો કહું છું,
રહ્યો, મસ્ત રહ્યો.
પાણી ભરવાનું. હા, ઈ કયો બહુ સરસ હો, પણ વાયરલ એવો થયો તો હો, બહુ સરસ.
હા, એ તો બહુ ગયો કા. હા, આશાએ કીધું, મને દેખાડ્યું તું, મને કે મમ્મી, એ વિડીયો વાયરલ થયો.
હા, એ તો કહું બહુ વાયરલ થયો.
પણ પિક્ચર જેવું આવી ગયું, પિક્ચર સીન આવે ને એવું.
બહુ સરસ આવ્યો તો. હા, બહુ સરસ આવ્યો. લઈ લે.
કાકાનું બ્લાઉઝ.
આવી જાત્રા કરાય વિલુબેન ને.
હાલ રુદ્ર, રુદ્ર.
હેલો ગાઈઝ, જો અમારા ઝવેરા કેટલા મસ્ત ઉગી ગયા છે. આ છે ને આજે આપણે વાવ્યા હતા ને ઝવેરા એ છે. આ હજી થોડાક ઓછા ઉગ્યા છે. આ બહુ મસ્ત થયા છે, પણ છે ને રવિવાર સુધી મસ્ત થઈ જશે. હેલો ગાઈઝ, ભીમ અગિયારસની બધાને ઢેર સારી શુભકામના. આજે છે ભીમ અગિયારસ અને આપણે છે ને અહીંયા લાલાને ભોગ ધરાવ્યો છે ને અહીંયા આપણો જો લાલો મસ્ત તૈયાર થઈ ગયો છે ને આજે તો વધારે કેરીઓ જ હોય, તો કેરીનું મસ્ત બાસ્કેટ ભરેલું, કેરીનો રસ બનાવેલો છે, કટ કરેલી કેરી છે. આ આપણા ઘરની પાકેલી દ્રાક્ષ, સૂકી ભાજી, સક્કરિયા બાફેલા, વેફર. તો આ છે ને આપણો ફરાળનો ભોગ ધરાઈ ગયો છે અને હવે બધા લોકો કરશે ફરાળ અગિયારસનો. તો આ બધું છે ને માયાએ મસ્ત બનાવ્યું છે, એકદમ સરસ ફરાળ કાના માટે. અને અહીંયા આપણો કાનો પણ એકદમ સરસ તૈયાર થઈ અને આવી ગયો છે. તો આ છે અમારા અગિયારસનું ફરાળ. તો હાલો બધા ફરાળ કરવા માટે.
અગિયાર પાંચે બપોરા થઈ ગયા તૈયાર. બપોરે મેં રોટલી, કેરીનો રસ, વેફર, કેરી, સકરિયા, સૂકી ભાજી અને તીખા મરચા. તો હજુ પાંચે બપોરે થઈ ગયો તૈયાર. તો હલો બધા બપોરા કરીએલા.
હલો હલો, બપોરે મને મજા ચેડી કો.
ફૂલ ફૂલ બધો પાન કે ભાવ એડો છે.
તો કે વધારે કો ભાવે તો
સૂકી ભાજી ને વેફર.
ખાયો, મજા કર્યો.
હવ.
આજ અગિયારસ છે ને. ઈંડો.
ઈંડો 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 ના હોય.
એન્જોય. કૃષ્ણાજી ભાષા ઈંડો ઈંડો.
ઈ એકલી ના ભાવે.
તો છે ને તો આવી રહી આપણી મસ્ત મસ્ત કેસર કેરી, એકદમ સરસ વનપગ પાકેલી છે. તો આપણે એને ઉતારી લઈએ અને હવે આપણે એને છે ને ટેસ્ટ કરશી ડાયરેક્ટ. તો જો કેટલી મસ્ત પાકેલી છે. તો આંબાની છે ને એકદમ મસ્ત કેસર કેરી છે. આ પહેલી જ વખત આંબો આવ્યો છે અને એની કેરી એટલી મસ્ત છે અને એનો કલર જો કેટલો મસ્ત કેસરી અને ઉપરથી આખી લીલી આ ટાઈપની. આવડા નાના આંબાની કેરી છે. તમને કેવી લાગે છે મને કમેન્ટમાં કહેજો. આવડી કેરી તો મસ્ત પાકી ગઈ છે અને હવે થોડીક ખાઈ લઈએ. મસ્ત કેસરનો ટેસ્ટ છે ને કંઈક અલગ જ હોય અને ઉતારીને તાજે તાજી કેરી ખાવાની મજા છે ને કંઈક અલગ જ છે. હજી છે થોડીક આવી રહી, હજી થોડીક કાચી છે. આ મસ્ત પાકી ગઈ હતી વનપક, એટલે આપણે એને ઉતારી લીધી. તો હાલો બધા કેરી ખાવા માટે.